આપણને ઇતિહાસ વાંચતા એવું જાણવા મળે કે મહારાજના પરમહંસો ઘણાય ત્યાગવાળા હતા, ઘણું બધું ત્યાગ કરીને આવેલા, લૌકિક રીતે, આર્થિક રીતે, સંપત્તિની રીતે. એવો કદાચ પણ જે સદગુરુ બ્રહ્માનંદ સ્વામીએ ત્યાગ કર્યો છે એવો કદાચ એટલો મોટો ત્યાગ કોઈનો જોવા ન મળે. હજી તો અઢારેક વર્ષની ઉંમર છે અને સિરોહીના રાજાને ત્યાં લગ્ન પ્રસંગે પિતાશ્રીની સાથે ગયા છે અને ત્યાં એમણે જે દુહા છંદ લલકાર્યા એ જોઈને રાજા ખુશ થઈ ગયા, પ્રસન્ન થઈ ગયા સિરોહીના. આ છોકરાને જો પિંગળ ભણાવ્યો હોય તો ખૂબ આગળ વધે અને એને અમારા તરફથી, રાજ્ય તરફથી અમે ભણાવીએ. અને અત્યારથી ઓફર કે એને ચાર ગામ ગરાસમાં આપીશું, એક લાખ પસાવ કરીશું, એટલે કે લાખમાં પચીસ હજાર રોકડા, પચીસ હજારના ઘરેણા ગાંઠા, પચીસ હજારના ઢોર ઢાંખર અને પચીસ હજારની આવકવાળા ગામ.